નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું G-ACADEMY YouTube channel પર. તો આજના વિડીયોમાં આપણે ધોરણ 10 વિજ્ઞાનમાંથી રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ જે આપણું ચેપ્ટર છે એ આપણે જોવાના છીએ અને આ ચેપ્ટર નંબરનું 1 વિડીયો છે. ઓકે, મસ્ત મજાનું આ ચેપ્ટર છે. ચેપ્ટરની શરૂઆત થાય છે અમુક ઉદાહરણોથી, જેમ કે તમે શ્વાસ લો છો, તમે ખોરાક ખાઓ છો, એનું પાચન થઈ જાય છે અને સવારે મળ દ્વારા એનો ત્યાગ થાય છે. ચોમાસામાં લોખંડની વસ્તુને કાટ લાગી જાય છે. ઉનાળામાં ખુલ્લામાં દૂધ મૂકીએ તો દૂધ ફાટી જાય છે. તો મિત્રો, આ બધા ઉદાહરણ છે રાસાયણિક પ્રક્રિયાઓના. તો ખબર કઈ રીતે પડે કે જીવનમાં કઈ પ્રક્રિયા રાસાયણિક પ્રક્રિયા છે અને કઈ પ્રક્રિયા ભૌતિક પ્રક્રિયા છે? તો જો રાસાયણિક પ્રક્રિયા સમજવા માટે રાસાયણિક ફેરફારો સમજવા પડે. જેમ કે આપણી પાસે એક પ્રક્રિયા છે, અહીંયા બરફનો ટુકડો છે. ઓકે, બરફના ટુકડાને હું હીટ આપું છું, એટલે કે ગરમી આપું છું. આપણે સિમ્બોલ ત્રિકોણ યાદ રાખજો, થોડું ધીમે ધીમે. બરફને ગરમી આપીએ તો એ પાણી બની જાય છે. પાણી જે કયા સ્વરૂપે હોય છે? બરફ ઘન સ્વરૂપે હોય છે. પાણી પ્રવાહી સ્વરૂપે હોય છે. ઓકે, અને પાણીને પણ હું ગરમી આપું, ઓકે, હીટ આપું તો એ વરાળ થઈ જશે. વરાળને વાયુ સ્વરૂપ કહેવાય. તો તમે જુઓ, અહીં પહેલાં ઘન હતું, ઉષ્મા આપી પ્રવાહી થઈ ગયું, પ્રવાહીને ઉષ્મા આપી તો વાયુ થઈ ગયું. તો ઘન, પ્રવાહી, વાયુ આ શું છે? અવસ્થા છે, દ્રવ્યની અવસ્થા, પદાર્થની અવસ્થા. તો મિત્રો, એવી પ્રક્રિયાઓ જેમાં અવસ્થામાં પરિવર્તન આવે, અવસ્થામાં પરિવર્તન આવે, રંગ બદલાય, તાપમાન બદલાય, બીજું ઉર્જા, કાં તો હા ઉર્જાનું ઉત્સર્જન થાય કાં તો શોષણ થાય, એવી પ્રક્રિયાઓને રાસાયણિક પ્રક્રિયા કહેવાય. તો કે ખાલી જીવનમાં ખાલી રાસાયણિક પ્રક્રિયા જોવા મળે? ના, એવું નથી. ભૌતિક પ્રક્રિયા પણ જોવા મળે છે. ભૌતિક પ્રક્રિયાની વાત કરું તો કે મારી પાસે એક 4A સાઇઝનું કાગળ છે. ઓકે, કાગળ હોય છે 4A સાઇઝનું તમારા ચોપડાનું. હવે એના હું 4-5 ટુકડા કરી દઉં. ઓકે, ટુકડા કરી દઉં 4-5.
તો આ પ્રક્રિયા રાસાયણિક પ્રક્રિયા છે કે ભૌતિક પ્રક્રિયા? તો આ પ્રક્રિયા ભૌતિક પ્રક્રિયા છે. કેમ? તો કાગળનું કાગળ થયું, ખાલી આના કદ નાના થઈ ગયા, બીજો આનું સંગઠન બદલાયું. સંગઠનનો મતલબ શું છે? હવે તમને ખબર હોય કે ઘનમાં જે અણુઓ હોય એ એકબીજાની બહુ નજીક નજીક હોય છે, એકદમ આની વચ્ચે ગેપ નથી હોતો, આ તમને ખબર હશે. પ્રવાહીમાં થોડા દૂર હોય અણુઓ, ઓકે, અમુક અંતર હોય છે, અને વાયુમાં તો બહુ દૂર દૂર હોય છે. એટલે આ પ્રક્રિયા રાસાયણિક પ્રક્રિયા છે અને આ પ્રક્રિયા ભૌતિક પ્રક્રિયા, કારણ કે અહીં ખાલી કદમાં પરિવર્તન આવ્યું છે, અવસ્થા બદલાઈ, કાગળનું કાગળ જ છે. જેમ કે આ ઈંટનો ટુકડો હોય, એને હું બે ભાગ કરી દઉં તો બે નાના ઈંટના ટુકડા થઈ ગયા. અવસ્થા ઘનની ઘન છે, આ પણ ઈંટ છે, આ પણ ઈંટ છે, બે ઈંટ છે. કદ બદલાય છે તો એ ભૌતિક પ્રક્રિયા, પરંતુ આ ચાર ફેરફાર તમને જોવા મળે તો એ રાસાયણિક પ્રક્રિયા. તો હવે રાસાયણિક પ્રક્રિયાઓને આપણે એક પ્રયોગ દ્વારા સમજીએ, મેગ્નેશિયમની પટ્ટીનો પ્રયોગ. અને એ મેગ્નેશિયમની પટ્ટીના પ્રયોગ દ્વારા આપણે રાસાયણિક સમીકરણ કઈ રીતે લખવું અને કઈ રીતે સંતુલિત કરવું એ જોઈએ. ઓકે, તો જુઓ, આપણી પાસે એક પ્રયોગ છે ચોપડીમાં, અને આપણે મેગ્નેશિયમની પટ્ટી લેવાની છે. મેગ્નેશિયમ એક ધાતુ છે, ઓકે, કુદરતી રીતે મળી આવે છે. આપણે લેવાની, જેમ કે લોખંડની પટ્ટી હોય, તમને ટીચર મારતી હોય એ પટ્ટી, તેવી આપણે મેગ્નેશિયમની પટ્ટી લઈશું અને એને કાચ પેપર વડે ઘસીને સાફ કરી લઈશું. તો જો આ પ્રયોગ કંઈ આ પ્રમાણે છે. આ એક મેગ્નેશિયમની પટ્ટી છે, ઓકે, મેગ્નેશિયમની પટ્ટી, આને કાચ પેપર વડે ઘસી લેવાનું છે. હવે કારણ કે કાચ પેપર વડે આપણે કેમ ઘસીએ? આની પર એક સ્તર હોય છે, એ જે મેગ્નેશિયમને પ્રક્રિયા કરવાથી રોકે છે, માટે આપણે આને મેગ્નેશિયમની પટ્ટી વડે ઘસવું પડે છે. હવે મેગ્નેશિયમની પટ્ટી વડે કાચ પેપર વડે ઘસી દીધું. હવે આને આપણે ઓક્સિજનની હાજરીમાં બાળવાનું છે. જ્યારે પણ તમે બાળો ને સ્પિરિટ લેમ્પ વડે, તો સમજવાનું કે ઓક્સિજનની હાજરી છે. ઓકે, ઓક્સિજનની શું છે? હાજરી. હવે હું એક સ્પિરિટ લેમ્પ મૂકું છું અહીંયા.
અને અહીં બાળું છું, તો મને અહીંયા છે ને સફેદ રંગની રાખ જોવા મળે છે, કાં તો સફેદ રંગનો પાવડર જોવા મળે છે. કયા રંગનો? સફેદ રંગનો પાવડર જોવા મળે છે. ઓકે, જે આપણે ભેગો કરી લઈએ, એનું નામ છે મેગ્નેશિયમ ઓક્સાઇડ. ઓકે, એક સિમ્પલ પ્રયોગ છે. અહીં એક રાસાયણિક પ્રક્રિયા થઈ. કોના કોના વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ? તો કે મેગ્નેશિયમ અને કોઈ પણ પદાર્થને તમે બાળો છો સ્પિરિટ લેમ્પમાં, સ્પિરિટ લેમ્પ સાથે, તો તમારે સમજવાનું છે તો એ પ્રક્રિયામાં ભાગ લેશે આપણો ઓક્સિજન, કારણ કે અગ્નિનું નિર્માણ ક્યારે થાય છે? ઓક્સિજનની હાજરી હોય ત્યારે. જીવનમાં, કુદરતમાં અગ્નિનું નિર્માણ કરવું હોય તો ઓક્સિજનની હાજરી જોઈએ જ છે. તો અહીં એક આ પ્રક્રિયા થઈ. હવે હું પ્રક્રિયા બોલું છું, આ પ્રક્રિયા મારે ટૂંકમાં લખવી છે, એના માટે સમીકરણનું નિર્માણ આપણે કરવું પડે. કારણ કે હું અહીં બોલું છું, મારી પાસે મેગ્નેશિયમની એક પટ્ટી છે, એ સ્પિરિટ લેમ્પ વડે ગરમ કરું છું, સફેદ રંગનો પાવડર મળે છે, મેગ્નેશિયમ ઓક્સાઇડ એને કહેવાય છે. તો બહુ લાંબુ થઈ ગયું લખાણ, આખું બોર્ડ ભરાઈ જાય. ઓકે, બે ત્રણ લીટી ભરાઈ જાય ચોપડાની. તો આપણે ટૂંકમાં લખવા માટે સમીકરણ નિર્માણ કરવું પડે છે. સમીકરણનું નિર્માણ કરવા માટે એક નિયમ છે. પ્રક્રિયામાં જે ભાગ લે છે એને પ્રક્રિયકો કહે છે. તીર નિશાન દર્શાવવું પડે કે પ્રક્રિયા કર્યા પછી અહીં શું મળે છે? તો કે નિપજ મળે છે, નિપજ. હવે અહીં પ્રક્રિયકો કોણ કે? જો કે રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતા હોય એ પ્રક્રિયકો. મેગ્નેશિયમ એ રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લે છે, પ્લસ તમને બીજું કોણ દેખાય છે? જ્યારે પણ તમને ઓક્સિજનની હાજરીમાં કે તો કોઈ પણ વસ્તુ બાળવામાં આવે તો એમાં ઓક્સિજનની હાજરી હોય જ છે, ખબર પડી? તો આપણે ઓક્સિજનને O2 તરીકે લઈએ છીએ અને નિપજ આપણને શું મળી? Magnesium oxide. Okay, હવે જુઓ, જેમ કે હું તમને બીજો પ્રયોગ કરું. આપણે પાણી તમે જોયું છે, પાણી કઈ રીતે મળે? તો કે હાઇડ્રોજનની સાથે તમે ઓક્સિજનને પ્રક્રિયા કરો તો તમને પાણી મળે, H2O. બીજું, તમે હાઇડ્રોક્લોરિક એસિડ નામ સાંભળ્યું હશે. હાઇડ્રોક્લોરિક એસિડ જેમાં હાઇડ્રોજનની પ્રક્રિયા ક્લોરિન સાથે કરવામાં આવે છે તો હાઇડ્રોક્લોરિક એસિડ મળે છે. પરંતુ મિત્રો, રાસાયણિક સમીકરણ લખવું એના માટે જરૂરી છે એને વ્યવસ્થિત લખવું. વ્યવસ્થિત લખવાનો મતલબ દરેક તત્વની, દરેક પરમાણુ જે ભાગ લઈ રહ્યો છે, જે તત્વો ભાગ લઈ રહ્યો છે, જે પદાર્થ ભાગ લઈ રહ્યો છે, એની અવસ્થા આપણે દર્શાવવી પડે છે. તદુપરાંત એના પરમાણુની સંખ્યાને પણ સંતુલિત કરવી પડે છે અને સમીકરણને સંતુલિત કરવું એ આ લેક્ચર નંબર 1માં મહત્ત્વનો પ્રશ્ન છે અને અહીંથી પણ પ્રશ્ન પૂછાય છે અને સારા એવા માર્ક્સ આપણે મેળવી શકીએ છીએ. જેમ કે મેગ્નેશિયમ અહીં સોલિડ સ્ટેટમાં છે. સોલિડ સ્ટેટ એટલે ઘન સ્ટેટમાં છે. તો જુઓ, સોલિડ સ્ટેટ, ધીમે ધીમે તમને અવસ્થા લખતા આવડશે. ઘન અવસ્થામાં છે, જેને ઘનને સોલિડ કહેવાય ઇંગ્લિશમાં. ઓક્સિજન અહીંયા વાયુ સ્વરૂપે છે, ગેસ સ્વરૂપે, એટલે આપણે ગેસ લખીએ. મેગ્નેશિયમ ઓક્સાઇડ અહીં પાવડર સ્વરૂપે મળ્યું, તો આપણે એને એસ લખીશું. ઓકે, ના ના ના, મુખ્યત્વે ત્રણ અવસ્થા હોય છે. ઘન એટલે કે સોલિડ, ગેસ એટલે કે વરાળ વાયુ સ્વરૂપ અને લિક્વિડ એટલે કે પ્રવાહી અવસ્થા. અને એક બીજી અવસ્થા હોય છે એક્વસ અવસ્થા. એક્વસ અવસ્થા એટલે દ્રવ્યનું પાણીમાં બનાવેલું દ્રાવણ. કોઈપણ દ્રવ્ય હોય એનું પાણીમાં બનાવેલું દ્રાવણ. જેમ કે મોટા ભાગે જે એસિડ હોય છે ને, હાઇડ્રોક્લોરિક એસિડ, સલ્ફ્યુરિક એસિડ, આ બધા એક્વસ સ્વરૂપે હોય છે, કારણ કે આને પાણીમાં બનાવવામાં આવે છે ત્યારે આ તૈયાર થાય છે. હવે જેમ કે હવે મારે અહીંયા અવસ્થા લખવી છે, તો હાઇડ્રોજન કઈ અવસ્થામાં હશે? ગેસ અવસ્થામાં હશે નોર્મલી. ઓક્સિજન પણ ગેસ અવસ્થામાં હશે અને પાણી ગેસ અવસ્થામાં હોય, લિક્વિડ અવસ્થામાં, પ્રવાહી અવસ્થામાં. હવે અહીંયા પણ હાઇડ્રોક્લોરિક એસિડ ગેસ અવસ્થામાં જોવા મળે છે. અરે હાઇડ્રોજન અને ક્લોરિન પણ ગેસ અવસ્થામાં જોવા મળે અને હાઇડ્રોક્લોરિક એસિડ એક્વસ અવસ્થામાં જોવા મળે. ધીમે ધીમે તમને અવસ્થા આવડશે, ગૂંખવાની જરૂર નથી. હવે અવસ્થા લખ્યા પછી એક અગત્યનો નિયમ આવે છે, દળ સંચયનો નિયમ. રાસાયણિક સમીકરણ લખો તો દળ સંચયનો નિયમ હંમેશા તમને જોવા મળશે. કયો નિયમ? આ નામ તમારે યાદ રાખવાનું છે, દળ સંચયનો નિયમ. હવે જો સંચય એટલે એની જાળવણી, એનું સંરક્ષણ. દળ એટલે કોઈ દ્રવ્ય છે એનું દળનું સંરક્ષણ કરવાનું છે. એટલે કે દળ સંચયનો નિયમ શું કહે છે? રાસાયણિક પ્રક્રિયા થાય છે ત્યારે જે પ્રક્રિયકો ભાગ લે છે એનું કુલ દળ નિપજનું કુલ દળ સમાન હોય છે. એટલે કે જો રાસાયણિક પ્રક્રિયા થાય જેનું કુલ દળ ધારો કે આ 50 હોય અને આ 50 હોય, ઓકે, આ તો 100 મળ્યા, તો મેગ્નેશિયમ ઓક્સાઇડ પણ 100 મળશે. એકમ અત્યારે ખાલી એકમ યાદ રાખો, પરંતુ અહીંયા આપણે પરમાણુની વાત કરીશું. ઓકે, પરમાણુની વાત, જેમ કે જુઓ અહીં જુઓ, હું તમને શીખવાડું છું.
મેગ્નેશિયમનો એક પરમાણુ છે, ઓકે, ઓક્સિજનના અહીંયા બે પરમાણુ છે. અહીંયા મેગ્નેશિયમ ઓક્સાઇડમાં જુઓ, મેગ્નેશિયમનો એક પરમાણુ, ઓક્સિજનનો એક પરમાણુ, તો અહીં ટોટલ કેટલા પરમાણુ થયા? બે પરમાણુ થયા. અહીંયા ટોટલ કેટલા પરમાણુ છે? ત્રણ પરમાણુ, મેગ્નેશિયમનો એક, ઓક્સિજનનો બે, અહીંયા પણ બે. તો અહીં આ દળ સંચયનો નિયમ જળવાયો? નહીં જળવાયો. અહીં નિયમ નહીં જળવાયો. આના માટે આપણે આને સંતુલિત કરીશું. સંતુલિત કરવા માટે શું કરીશું? ધારો કે હું અહીં બે લખી દઉં, મેગ્નેશિયમના બે પરમાણુ થઈ ગયા, ઓક્સિજનના બે પરમાણુ થઈ ગયા, ઓકે, તો ટોટલ પરમાણુ ચાર થઈ ગયા. તીરની આ બાજુ આવો, મેગ્નેશિયમનું એક પરમાણુ અને ઓક્સિજનનું એક પરમાણુ. હવે મારે એને સંતુલિત કરવું છે, તો શું કરું? જો આ સંતુલિત થઈ ગયું. કઈ રીતે? મેગ્નેશિયમના બે પરમાણુ, ઓકે, અહીંયા મેગ્નેશિયમના બે પરમાણુ, ઓકે, ઓક્સિજનના બે પરમાણુ અહીંયા, ઓક્સિજનના બે પરમાણુ અહીંયા, ઓકે. આ જે બે છે ને બે, એ સમગ્ર આ આખા જે સૂત્ર લખ્યું છે એને લાગુ પડે. ઓકે, મેગ્નેશિયમ પણ બે છે, ઓક્સિજન પણ બે છે, O2 પણ બે છે, મેગ્નેશિયમ પણ બે છે. ઓકે, દળ સંચયના નિયમ પરથી આપણે પરમાણુઓની આ ચેપ્ટરમાં પરમાણુઓને સંતુલિત કરવાના છે. દળ સંચયનો નિયમ શું છે? દળનું સંચયન કરવું, જે તમે આગળના ધોરણોમાં ભણશો. હાલ આટલું યાદ રાખો. હવે જો હાઇડ્રોક્લોરિક એસિડ, અરે હાઇડ્રોજન છે, ઓક્સિજન છે. અહીંયા જો હાઇડ્રોજનના બે પરમાણુ છે, ઓક્સિજનના બે પરમાણુ છે. અહીંયા હાઇડ્રોજનના બે પરમાણુ, ઓક્સિજનનો એક જ પરમાણુ, તો આ તો નિયમ નહીં જળવાયો. અહીં હું બે કરી દઉં તો હાઇડ્રોજનના પરમાણુ કેટલા થઈ ગયા? ચાર, ઓક્સિજનના બે થઈ ગયા. તો અહીંયા હાઇડ્રોજન ચાર થઈ ગયું, ઓક્સિજન બે થઈ ગયું, પણ અહીંયા હાઇડ્રોજન કેટલા છે? બે. તો હું અહીંયા બે કરી દઉં, બે દુ ચાર, તો હાઇડ્રોજન ચાર થઈ ગયા છે. ધીમે ધીમે લાઇટ થાય છે. હમણાં જો હમણાં પ્રેક્ટિસ કરીએ તો બધા લાઇટ થશે. હાઇડ્રોક્લોરિક એસિડ, અરે સોરી, હાઇડ્રોજન બે છે આપણી પાસે, ક્લોરીન બે છે. હાઇડ્રોક્લોરિક એસિડમાં હાઇડ્રોજનનો પરમાણુ એક જ છે, ક્લોરીનનો પરમાણુ એક જ છે, પરંતુ અહીંયા બી બે છે. તો કરીશું તો બે વડે ગુણી દઈશું, ઇઝી. હાઇડ્રોજનના પરમાણુ પણ બે થઈ ગયા, ક્લોરીનના પરમાણુ પણ બે થઈ ગયા, અહીંયા મેચ થઈ ગયું, સમજાયું? તો આ છે રાસાયણિક સમીકરણને સંતુલિત કરવાનો ઇઝી ટ્રીક. પરંતુ આપણે નિયમ દ્વારા સમજીશું તો વધારે સારી રીતે યાદ રહેશે. પાઠ્યપુસ્તકમાં એક સ્ટેપ આપ્યા છે. ઓકે, એ સ્ટેપ પ્રમાણે જો કોઈપણ રાસાયણિક સમીકરણને સંતુલિત કરવું હોય ને તો આપણે કરી શકીએ છીએ. ઓકે, તો જુઓ, એક હું સમીકરણ લખું છું ચોપડીમાંથી જોઈને અને એ સમીકરણને સંતુલિત કરવા માટે આપણે પ્રયાસ કરીશું. તો આપણી પાસે એક સમીકરણ છે Fe hydrogen Fe3O4 અને H2 મળે છે. અચ્છા, એક પ્રક્રિયા છે, એનું રાસાયણિક સમીકરણ આપ્યું છે Fe plus H2O અને એટલે આયરન એટલે લોખંડ, લોખંડ એટલે Fe, પાણી સાથે પ્રક્રિયા કરે છે તો Fe3O4 plus H2. જોઈ લેવા દો. ઓકે, બરોબર છે કે નહીં? Okay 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 okay. ચલો, Fe iron, iron એટલે લોખંડ પાણી સાથે પ્રક્રિયા કરે છે અને Fe3O4 અને H2 આપે છે, પાણી આપે છે. તો આ પ્રક્રિયા સંતુલિત છે કે નહીં? તો પહેલાં તો સંતુલિત છે જ નહીં, કારણ અહીંયા Fe એટલે આયરનના એક પરમાણુ હતા, અહીંયા આયરનના 3 પરમાણુ છે. હાઇડ્રોજનના 2 પરમાણુ હતા, અહીંયા હાઇડ્રોજનના 2 પરમાણુ છે, તો કાંઈ હાઇડ્રોજન સંતુલિત છે. ઓક્સિજનનો એક પરમાણુ હતો, અહીંયા ઓક્સિજનના 4 પરમાણુ છે. તો જો રાસાયણિક સમીકરણમાં પરમાણુ બધા પરમાણુ સંતુલિત અવસ્થામાં હોવા જોઈએ તો જ રાસાયણિક સમીકરણ સંતુલન અવસ્થામાં છે એમ કહેવાય. ઓકે, હવે સંતુલિત કરવાનો નિયમ છે, નિયમ નંબર 1. આ રફકામ છે, દરેક તત્વની આગળ પહેલાં બોક્સ બનાવી દો. ઓકે, દરેક અણુસૂત્રની આગળ બોક્સ બનાવી દો. હવે દરેક આ બાજુ નોટ ડાઉન કરો પરમાણુની સંખ્યા, આ બાજુ નોટ ડાઉન કરો પરમાણુની સંખ્યા. તો જો અહીંયા Feનું એક પરમાણુ છે, હાઇડ્રોજનના 2 પરમાણુ છે, ઓક્સિજનનો એક પરમાણુ છે. અહીંયા Fe એટલે આયરનના 3 પરમાણુ છે, ઓક્સિજનના 4 પરમાણુ છે અને હાઇડ્રોજનના કેટલા પરમાણુ છે? તો કે 2. તો તમે જોશો હાઇડ્રોજન અહીંયા 2, હાઇડ્રોજન 2, એટલે હાઇડ્રોજન સંતુલન છે, બરાબર? આ બંને સંતુલિત નથી. તો સંતુલિત કરવાનો પહેલો નિયમ છે, એ પરમાણુને સંતુલિત કરો જેની સંખ્યા વધારે છે. તો અહીંયા ઓક્સિજનની સંખ્યા વધારે છે, તો હું પહેલાં ઓક્સિજનને સંતુલિત કરવા માંગીશ. અહીંયા ઓક્સિજન 4 છે, અહીંયા ઓક્સિજન 1 છે, મારે અહીંયા 4 લાવવા છે, તો આ બોક્સ આગળ હું 4 ગુણી દઉં તો આ 4 આને લાગુ પડશે. તો ઓક્સિજન કેટલા થઈ ગયા? 4.
ઓકે, પરંતુ જો હું 4 અહીં ગુણું છું એનો મતલબ આ 4 હાઇડ્રોજનને પણ લાગુ પડશે, પરંતુ હાઇડ્રોજનના પહેલાંથી અહીં 2 હતા તો 2 હવે આની સાથે ગુણાકારમાં આવશે. તો 4 દુ 8, હાઇડ્રોજન પરમાણુ કેટલા થઈ ગયા? 8. હવે તમે જોશો ઓક્સિજન સંતુલિત થઈ ગયો છે, પરંતુ અહીંયા હાઇડ્રોજનની અસંતુલન ઊભું થયું. હાઇડ્રોજન આપણી પાસે અહીંયા 2 હતા, અહીંયા હાઇડ્રોજન 8 થઈ ગયા. મારે અહીંયા પણ 8 કરવા છે તો હું 4 વડે ગુણી દઉં, 4 દુ 8 થશે, તો હું 4 અહીંયા ગુણી દઉં છું તો મને કેટલા મળ્યા? 8 હાઇડ્રોજન. તો હાઇડ્રોજન ઓકે, ઓક્સિજન ઓકે, વધ્યું કોણ? એફી. એફી અહીં 3 છે, મારે અહીંયા એફી 3 લાવવા છે તો હું શું કરીશ? 3 વડે ગુણ દઈશ. ઇઝી છે, બે જ નિયમમાં પતી ગયો. શું કરવાનું? સૌથી પહેલો નિયમ છે કે જેના પરમાણુ સૌથી વધારે છે સૌથી પહેલાં આપણે એને સંતુલિત કરવાનો છે. સમજાયું? હવે હજુ એક આપણી આ તો ચોપડીનું ઉદાહરણ સાથે છે, બીજા નિયમો જુઓ, એટલે કે બીજા સમીકરણ જોવું, પ્રેક્ટિસ કરવાની છે. અને પ્રેક્ટિસ કરશો તો સ્વાધ્યાયમાંનો પ્રશ્ન નંબર તમને 2 મળશે, પ્રશ્ન નંબર 2 કે 3, એમાં પાંચ પ્રશ્નો છે, પેટા પ્રશ્નો કે રાસાયણિક સમીકરણ છે અને સંતુલિત કરો. ઓકે, અવસ્થા આપણે ધીમે ધીમે લખતા શીખી જઈશું. અને જેટલા પણ તત્વ ધાતુ છે એ સોલિડ અવસ્થામાં હોય છે. ઓકે, જેટલા પણ ધાતુ છે બધાની અવસ્થા આપણે કહીશું. જો આપણી પાસે ચોપડીમાં સોડિયમ, આપણે સોડિયમ હાઇડ્રોક્સાઇડ બનાવવો છે, જેમ કે એક પ્રક્રિયા છે આપણી પાસે, એને સંતુલિત કરવાની કોશિશ કરીશું. જો આપણે ચોપડીમાં છે, તમે જોયું હશે કે તમે આ સાંભળ્યું છે કે વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક બનાવે. ખોરાક માટે એ રાસાયણિક પ્રક્રિયા કઈ કરે? તો કે જમીનમાંથી પાણી લઈ લે, ઓકે, અને વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે, હા ને? હવે જો એ પ્રક્રિયાને આપણે જોઈએ. જમીનમાંથી શું લે છે? પાણી. અને બહારમાંથી શું લે છે? વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ.
સૂર્યપ્રકાશની હાજરીમાં અને કોની હાજરીમાં? ક્લોરોફિલની હાજરીમાં. ક્લોરોફિલની હાજરીમાં પોતાનો ખોરાક બનાવે છે. ખોરાક એટલે ગ્લુકોઝ બનાવે છે. ગ્લુકોઝ પ્લસ શું આપે છે? ઓક્સિજન આપે છે, જેનાથી આપણે જીવન શક્ય બન્યું છે. તો મૂળમાંથી પાણી લે છે, તો પાણી કયા સ્વરૂપે હોય છે? લિક્વિડ સ્વરૂપે હોય છે. કાર્બન ડાયોક્સાઇડ ગેસ સ્વરૂપે હોય છે. સૂર્યપ્રકાશની હાજરીમાં, ક્લોરોફિલની હાજરીમાં પોતાનો ખોરાક બનાવે ગ્લુકોઝ, જેનું અણુસૂત્ર છે C6H12O6. Okay, હવે તમે આ ગ્લુકોઝ એક્વા સ્વરૂપમાં હોય, ઓક્સિજન ગેસ સ્વરૂપમાં હોય. હવે આ રાસાયણિક પ્રક્રિયા છે. મારે આ રાસાયણિક પ્રક્રિયાને સંતુલન સ્થિતિમાં છે કે નહીં એ જોવું છે, તો જોઈ શકીએ છીએ. તો કે જુઓ, હાઇડ્રોજન અહીંયા કેટલા છે? હાઇડ્રોજન 2 છે. કાર્બન ડાયોક્સાઇડમાં કાર્બન કેટલો છે? 1. ઓક્સિજન કેટલા છે? 2. ગ્લુકોઝમાં કાર્બન કેટલા છે? 6. હાઇડ્રોજન કેટલા છે? 12. ઓક્સિજન કેટલા છે? 6. અને અહીંયા 2. ઓકે, આર્યા 2. તો કેટલા થઈ ગયા ઓક્સિજન? 8 થઈ ગયા. ટોટલ ઓક્સિજન કેટલા થઈ ગયા? 8. ટોટલ ઓક્સિજન કેટલા થઈ ગયા? 8. તો આપણે ટોટલ 8 લઈશું કે ઓક્સિજન ટોટલ કેટલા છે? તો કે 8. હવે આ રાસાયણિક પ્રક્રિયા સંતુલિત છે નહીં. કેમ? હાઇડ્રોજન તો 2 જ હતા પ્રક્રિયકમાં અને નિપજમાં તો 12 થઈ ગયા. કાર્બન એક જ હતો, 6 થઈ ગયા કાર્બન, અને ઓક્સિજન 2 હતા, આ તો 8 થઈ ગયા. તો નિયમ શું છે? સૌથી પહેલાં એ પરમાણુને સંતુલિત કરો કે જેની સંખ્યા વધારે છે. તો કોની સંખ્યા વધારે છે? હાઇડ્રોજનની. તો હાઇડ્રોજનને સૌથી પહેલાં સંતુલિત કરવા માટે શું કરશો? ત્યાં કોના વડે ગુણશો? ત્યાં આપણે 6 વડે ગુણ દઈએ. 6 દુ 12 થઈ ગયું 12. ઓકે, રેડી. અહીંયા 12 આવી ગયા, હાઇડ્રોજન સંતુલિત થઈ ગયું. હવે એનાથી ઓછો હોય એને સંતુલિત કરો. 12થી ઓછો કોણ છે? ઓક્સિજન. ઓકે, અહીંયા ઓક્સિજન 6 હતા, અહીંયા 2 હતા. તો એ થોડું ધ્યાન આપવાનું, જ્યારે પણ બે તત્વો હોય ને તો એમાં કન્ફ્યુઝન થાય. ઓકે, અહીંયા આપણી પાસે 2 જ ઓક્સિજન છે, અહીંયા 8 છે, અહીંયા મારે 2 અરે 4 વડે ગુણ દઉં તો ન ચાલે. કેમ? જો 4 વડે ગુણશો તો અહીંયા 8 તો થઈ ગયા ઓકે, આ બોક્સ બનાવો તમે રફકામ માટે. આ 4 વડે ગુણે તો 8 તો થઈ ગયા, પરંતુ અહીં કાર્બન 6 ના થઈ ગયા પછી, અરે કાર્બનની સંખ્યા 4 થઈ ગઈ અને કાર્બન સંખ્યા અહીં 6 છે. ઓકે, પછી તમે અહીંયા 2 વડે ગુણો બે વડે ન ગુણાય. હવે જો તમારે શું કરવું પડે, આપણે થોડું જોવું પડે. તો અહીંયા જો હું 6 વડે ગુણ દઉં, 6 વડે, તો કાર્બન કેટલા થઈ ગયા? કાર્બન 6 થઈ ગયા. અરે ઓક્સિજન 6 દુ 12 થઈ ગયા. ઓકે, તો ઓક્સિજન સચવાઈ ગયો. કેવી રીતે જુઓ, ઓક્સિજન 12 થઈ ગયા. હવે કેવી રીતે સચવાશે? 6 ઓક્સિજન અહીંયા છે, બીજા 6 ઓક્સિજન આપણે અહીંથી લઈશું. 3 દુ 6 થઈ ગયા 12. 6 ઓક્સિજન અહીંયા હતા, 3 દુ 6, આ 6 અને આ 6 કેટલા થઈ ગયા? 12. તો હવે આ રાસાયણિક પ્રક્રિયા સંતુલિત થઈ મિત્રો. ખબર પડી? અહીં સુધી ખબર પડી હશે. સ્વાધ્યાયમાં એક પ્રશ્ન છે. ઓકે, એ પ્રશ્ન તમે પ્રશ્ન નંબર 6 છે, કહ્યું છે કે નીચેના રાસાયણિક સમીકરણ સંતુલિત કરો. અને પરીક્ષામાં સ્વાધ્યાયમાંથી પણ પ્રશ્ન પૂછાય છે. ઓકે, એક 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 લઈ લઈએ, પછી આ વિડીયોમાં અંત લઈએ. જુઓ, એક ઈજી લઈ લઈએ, ઈજી હોય એ જ્યારે પણ નિપજમાં જો તમને બે જગ્યાએ એક જેવા પરમાણુ મળે ને, તો તમારે થોડા કન્ફ્યુઝન ઉત્પન્ન થશે. અહીંયા એક જેવા પરમાણુ નથી. હા, અહીંયા ગ્લુકોઝવાળામાં હતું ઓક્સિજન બે જગ્યાએ હતું, એક ગ્લુકોઝમાં પણ ઓક્સિજન હતું અને બીજું ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય એમાં પણ ઓક્સિજન હતું. એટલે ત્યાં યાદ રાખજો, નકર તમે આગળ વધતા જશો, ડાયરેક્ટ ગુણાકાર નથી કરવાનો. હા, હવે જુઓ, આપણી પાસે એક ઈજી પડે એવો, હા, ચોથો નંબરનો લઈ લઈએ. ઓકે, બેરિયમ ક્લોરાઇડ છે આપણી પાસે, H2SO4 છે, પ્લસ બેરિયમ સલ્ફેટ છે અને હાઇડ્રોક્લોરિક એસિડ છે. હવે આ રાસાયણિક પ્રક્રિયા સંતુલિત છે કે નહીં? જો બેરિયમ એના એક જ પરમાણુ છે, બેરિયમનો અહીં એક પરમાણુ છે, ક્લોરિનનો અહીં બે પરમાણુ છે, ક્લોરિનનો અહીં એક પરમાણુ છે, હાઇડ્રોજનના અહીં બે પરમાણુ છે, હાઇડ્રોજનનો અહીં એક પરમાણુ છે, સલ્ફરનો એક પરમાણુ, ઓક્સિજનનો 4 પરમાણુ, સલ્ફરનો એક પરમાણુ, ઓક્સિજનનો 4 પરમાણુ. તો યાદ રાખજો, આજે લખ્યું ને SO4, SO4 અને કોમન રાખો, કન્ફ્યુઝન ન થાય ત્યાં સુધી. ઓકે, હવે અલગ અલગનો સોલ્યુશન કરવા બેસતા, નકર ગૂંચ પડશે. નિયમ તો શું કહે છે કે એ પરમાણુ, એ તત્વ, ઓકે, એ પરમાણુઓને સંતુલિત કરો કે જેની સંખ્યા વધારે છે. તો ઓક્સિજન 4 છે, ઓક્સિજન 4, ઓક્સિજન ઓલરેડી સંતુલનમાં છે.
પછી એનાથી ઓછી હોય એને સંતુલિત કરો, તો કે ક્લોરીનને સંતુલિત આપણે કરવું પડે કાં તો હાઇડ્રોજનને. અહીંયા બહુ ઇઝીમાં ઇઝી છે. અહીં હું 2 મૂકી દઉં તો હાઇડ્રોજન પણ 2 થઈ ગયા, ક્લોરીન પણ 2 થઈ ગયા, તો હાઇડ્રોજન ક્લોરીન સંતુલનમાં આવી ગયો, હાઇડ્રોજન ક્લોરીન સંતુલનમાં આવી ગયો. બેરિયમ તો પહેલાંથી સંતુલનમાં છે. થઈ ગયો ઇઝીમાં ઇઝી. બાકીના પ્રશ્નો તમે જાતે સોલ્વ કરી શકો છો આ વીડિયો જોઈને. ઓકે, વીડિયો કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો આ બે વસ્તુ કરજો અને આના આગળના વિડીયોમાં આપણે જોઈશું રાસાયણિક પ્રક્રિયાનો પ્રકાર. ઓકે, આટલો વીડિયો જોવામાં પૂરતું તમારા પૂરતું છે નહીં. હવે તમારે પાઠ્યપુસ્તકમાંથી વાંચન કરવાનું છે. વાંચન કરશો તો તમને ખબર પડશે કે આ જે ભણાયું એ કેટલું શોર્ટમાં હતું અને તમને આખું ડિટેલ વાંચવાની ટેવ તમારે પાડવી પડશે મિત્રો. ઓકે, તો અહીં સુધી અમારો વીડિયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. વીડિયો ગમ્યો હોય તો ફરીથી કહું છું, આ બે વસ્તુ કરજો. આ બે વસ્તુ કરવા માટે કોઈ પૈસા નથી આપવાના, ખાલી બટન દબાવવાનું છે. ઓકે, અહીં સુધી વીડિયો જોવા માટે thank you very much. ફરી મળીશું.